Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. મે 21મી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. યોહાનનો ગ્રંથ, 15મો અધ્યાય, પહેલી કડીથી આઠમી કડી સુધી. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ આપણે બધા માટે એક આનંદનો સંદેશ આપે છે. હું દ્રાક્ષનો વેલો છું અને તમે બધા ડાળીઓ છો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ જમાનામાં કમ્યુનિકેશન એકદમ બહુ ફાસ્ટ થઈ ગયું છે. દુનિયાના એક ખૂણેથી બીજા ખૂણે સુધી તરત જ આપણને સમાચાર મળી જાય છે. ધારો કે આપણે એકદમ લેટેસ્ટ કમ્પ્યુટર લાવ્યા હોય, લેપટોપ લાવ્યા હોય, મોબાઈલ લાવ્યા હોય, પણ નેટવર્ક ના હોય, કનેક્ટિવિટી ના હોય, આ લેપટોપ, આ મોબાઈલ, આ કમ્પ્યુટર નકામું થઈ જાય છે. અને એવી જ રીતે આપણા ઘરમાં એકદમ મસ્ત મસ્ત ઝુમ્મર લાવ્યા હોય, લાઇટિંગવાળા લાવ્યા હોય, રોશની કર્યું હોય, પણ ઇલેક્ટ્રિસિટી સાથે કનેક્ટેડ ના હોય, એ ઝુમ્મર, એ લાઇટિંગ બધું નકામું થઈ જાય છે. એ જ રીતે આપણું માનવ જીવન એક અમૂલ્ય જીવન છે. ઈશ્વરની ઈચ્છા છે આપણે હંમેશા સુખી જીવન જીવીએ, આનંદમય જીવન જીવીએ, સફળ જીવન જીવીએ, સમૃદ્ધિમય જીવન જીવીએ. આપણે ઈશ્વર સાથે કનેક્ટ ત્યારે. એટલે પ્રભુ પોતે આજના શુભ સંદેશમાં કહે છે, તમે મારામાં વસો અને હું તમારામાં. મારાથી અલગ થઈને તમે કશું જ ના કરી શકો અને તમે પુષ્કળ ફળ આપો એ મારા પરમપિતાની ઈચ્છા છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જ્યારે આપણે ઈશ્વર સાથે ઊંડો સંબંધ રાખીએ, હંમેશા કનેક્ટેડ રહીએ, પ્રભુમાં વસીએ, પ્રભુ આપણામાં વસે, પ્રભુ આપણા જીવન આનંદમય જીવન બનાવે છે, સફળ જીવન બનાવે છે. જ્યારે પ્રભુ સાથે કનેક્ટેડ રહીએ ત્યારે આપણે આપણા જીવનમાં પુષ્કળ આપણે ફળ કરી શકીએ છીએ અને આપણું પવિત્ર જીવન જીવી શકીએ, આનંદમય જીવન જીવી શકીએ, નવું જીવન આપણે જીવી શકીએ. પણ જ્યારે પ્રભુ સાથે આપણે કનેક્ટેડ ના હોય, ધારો કે ઘેટા, ભરવાડ વગરના ઘેટા તે વેરવિખેર થઈ જાય છે, એ જોખમમાં પડે છે, એ પહાડ જાય, ખતરા તરફ જાય. પણ જ્યારે ગોવાળ હોય એને સહી સલામત રાખે છે અને ગોવાળ સાથે ને સાથે રહે ત્યારે ઘેટા પણ સહી સલામત રહી શકે. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ગીતશાસ્ત્રમાં 23મો અધ્યાયમાં આપણે જાણીએ છીએ, પ્રભુ મારો ગોવાળ જાતે, મને ઊણું ના લાગે કોઈ વાતે. કારણ આપણી એક એક જરૂરિયાત તે જ સમજે છે, એ જાણે છે. લીલુડી વાડીમાં આપણને લઈ જાય છે, શીતલની શાંત ઝરણા તટે આપણે લઈ જાય છે. પ્રભુ પોતે કહે છે, તમે બોલો એના પહેલાં તમારા પરમપિતાને ખબર છે તમારે શાની જરૂર છે. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સ્નાન સંસ્કાર દ્વારા આપણે પ્રભુમય જીવન જીવી શકીએ. પ્રભુના વચન દરરોજ વાંચી પ્રભુમય જીવન જીવી શકીએ. પરમ પ્રસાદ રોજ ગ્રહણ કરી, દર અઠવાડિયે ગ્રહણ કરી પ્રભુમાં વસી શકીએ અને પ્રભુ આપણામાં વસી શકે છે. અને પ્રભુની ઈચ્છા છે, પ્રભુ પોતે કહે છે યોહાન ગ્રંથમાં 15મો અધ્યાય 10મી કલમમાં, મેં જે મારા પિતાની આજ્ઞા પાળી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું, તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તે તમે તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે. આપણે પણ પ્રભુના સંતાનો તરીકે જીવીએ, પ્રભુના વચન માટે સમય આપીએ, પરમ પ્રસાદ યોગ્ય રીતે આપણે ગ્રહણ કરીએ, ત્યારે પ્રભુ આપણું જીવન સહી સલામત અને સુરક્ષિત રાખશે. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ, આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.